તો ભારતમાં કોરોના ફરી એક વખત જીવલેણ બની રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાથી 10 લોકોના મોત નિપજ્યા છે અને દેશમાં કોરોનાના નવા વેરિયન્ટનો ખતરો પણ હવે સતત વધી રહ્યો છે. એક જ દિવસમાં સૌથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે અને હાલ દેશમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 7383 પર છે. કેરળમાં 5 કેસ નોંધાયા છે, દિલ્હીમાં 3, જ્યારે મહારાષ્ટ્રમાં એક દર્દીનું મોત નીપજ્યું છે. કેરળમાં કોરોનાના સૌથી વધુ 2007 કેસ નોંધાઈ ચૂક્યા છે. ગુજરાતમાં 1441 જેટલા કેસ નોંધાયા છે, જ્યારે પશ્ચિમ બંગાળમાં 747 જેટલા એક્ટિવ કેસ છે. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં કોરોનાને લીધે 97 દર્દીઓના મોત નિપજ્યા છે. લોકોને લક્ષણો દેખાય તો સાવચેતી રાખવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો ભારતમાં ફરી એક વખત કોરોનાનો હાહાકાર, ફરી એક વખત કોરોના જીવલેણ બન્યો છે અને 24 કલાકમાં કોરોનાથી 10 લોકોના મોત નિપજ્યા છે. હજુ પણ આંકડામાં સતત વધારો થઈ રહ્યો છે. અલગ અલગ રાજ્યોમાં કોરોનાના કેસોમાં દિવસે ને દિવસે હવે સંખ્યા વધી રહી છે. કોરોનાના નવા વેરિયન્ટનો ખતરો અત્યારે મંડરાઈ રહ્યો છે અને એક જ દિવસમાં 10 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. હાલ સમગ્ર દેશભરમાં 7000થી પણ વધુ એક્ટિવ કેસની સંખ્યા છે. કેરળમાં 5 લોકોના કોરોનાના કારણે મોત નિપજ્યા છે, દિલ્હીમાં 3, જ્યારે મહારાષ્ટ્રમાં એક દર્દીનું મોત નિપજ્યું છે.